નમસ્કાર મિત્રો, જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આજે તમારા માટે સારા સમાચાર આવી ગયા છે. હાલના સમયમાં આ ટ્રેડિંગ દિવસોમાં ભાવમાં નરમાઈ જોવા મળી છે, જ્યારે આજના ટ્રેડિંગ દિવસમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને હજી સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે. એ સાથે વાત કરીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીની ચમકમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. ઘણા દિવસોથી સ્થિર રહેલા ભાવમાં આજે તીવ્ર ઘટાડો જોવા મળ્યો. બુલિયન બજારમાં સોનાના ભાવમાં લગભગ ચાર હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો, જ્યારે ચાંદીના ભાવમાં પણ પાંચ હજાર રૂપિયાનો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. આ ફેરફારથી વેપારીઓમાં નવો ઉત્સાહ ફેલાયો છે, ખાસ કરીને આગામી લગ્નની મોસમને ધ્યાનમાં રાખીને. ઉદયપુર સરાફા એસોસિએશનના જણાવ્યા અનુસાર આજે ચાંદીનો ભાવ એક લાખ તેતાલીસ હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ નોંધાયો હતો, જે ગઈકાલે એક લાખ અડતાલીસ હજાર નવસો રૂપિયા હતો. આ એક જ દિવસમાં લગભગ પાંચ હજારનો ઘટાડો દર્શાવે છે. સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું એક લાખ વીસ હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું હતું, જે ગઈકાલે એક લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા હતું. આ લગભગ ચાર હજારનો ઘટાડો દર્શાવે છે. વધુમાં બાવીસ કેરેટ સોનું જીએસટી સહિત એક લાખ દસ હજાર સાતસો સિત્તેર રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યું હતું, જ્યારે જ્વેલરી સોનું એક લાખ અગિયાર હજાર પાંચસો પંચ્યાસી રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યું હતું. આ નોંધપાત્ર ઘટાડાથી બુલિયન વેપારીઓમાં ખુશીનો માહોલ છે. વેપારીઓ કહે છે કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો ગ્રાહકો માટે રાહતની વાત છે. લગ્ન સિઝન પહેલા સોનાના ભાવમાં ઘટાડો બજાર માટે સકારાત્મક સંકેત માનવામાં આવે છે. ઘણા ગ્રાહકો ઘરેણાં બુક કરવા અને ખરીદવા માટે પહેલેથી જ આવી ગયા છે. બુલિયન વેપારી વિનોદ જૈને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી સોનાના ભાવ સતત વધી રહ્યા હતા, જેના કારણે ગ્રાહકોની ખરીદ શક્તિ પર અસર પડી હતી. જોકે હવે ભાવમાં ઘટાડો થયો છે. આનાથી બજારમાં જીવંતતા પાછી આવી છે. લગ્નની મોસમને કારણે આગામી દિવસોમાં વેચાણમાં વધુ વધારો થવાની ધારણા છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સોના અને ચાંદીના ભાવમાં વધઘટ ચાલુ રહે છે. ડોલરના મજબૂત થવા અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિઓને કારણે કિંમતી ધાતુઓના ભાવમાં ઘટાડો થયો છે.
જોકે નિષ્ણાંતો કહે છે કે આગામી દિવસોમાં ભાવ વધુ ઘટશે કે સ્થિર રહેશે તે હજુ નિશ્ચિત નથી. હાલમાં ઉદયપુર બુલિયન બજારમાં આ ઘટાડાથી ગ્રાહકો અને વેપારીઓમાં બંનેમાં ઉત્સાહ ફેલાયો છે. લોકો માને છે કે જો ભાવ થોડા દિવસો સ્થિર રહેશે તો આગામી અઠવાડિયામાં બજારમાં ખરીદદારોમાં વધારો જોવા મળશે. લગ્નની મોસમની તૈયારીઓ કરનારાઓ માટે આ સમય અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૌથી મોટી વાત એ છે કે છેલ્લા આઠ દિવસમાં સોનાના ભાવમાં રૂપિયા દસ હજાર ચારસો વીસનો જંગી ઘટાડો થયો છે. ઓગણીસ ઓક્ટોબરે સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. તેવી જ રીતે ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો આવ્યો છે. આ ઘટાડા પાછળ મુખ્યત્વે ત્રણ કારણો જવાબદાર છે. પહેલું, ભારતમાં તહેવારોની ખરીદી પૂરી થતાં માંગ ઘટી છે. બીજું, વૈશ્વિક તણાવમાં ઘટાડો થવાથી સેફ હેવન ગણાતા સોનામાં રોકાણકારોનો રસ ઓછો થયો છે. અને ત્રીજું, ભાવ આસમાને પહોંચ્યા બાદ રોકાણકારો દ્વારા પ્રોફિટ બુકિંગ કરવામાં આવી રહ્યું છે. જોકે આ ઘટાડા છતાં આ વર્ષે સોનું તેતાલીસ હજાર બે રૂપિયા અને ચાંદી રૂપિયા સત્તાવન હજાર ત્રણસો ત્યાસી જેટલી મોંઘી થઈ છે. પરંતુ જો હવે ખરીદીનું વિચારી રહ્યા છો તો હંમેશા બીઆઈએસ હોલમાર્કવાળું અને એચયુઆઈડી કોડ ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર એકસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર ચારસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સાત હજારનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર એકસો અઠ્ઠાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છોતેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો ચોસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો આઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકવીસ હજાર પાંચસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ પંદર હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર છસો રૂપિયાનો વધારો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો ઓગણીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તાવન રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર નવસો બાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો છપ્પન રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર એકસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ અગિયાર હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો સોળ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા આઠનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસનો વધારો થયો છે. અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બાવન હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એક હજારનો વધારો થયો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે અને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.